Mehsana જિલ્લાના વડનગરના વલાસણા ગામ નજીક પાંચ દિવસ અગાઉ લાડોલના મણિભાઈ પટેલનો મૃતદેહ મળી આવ્યો હતો. લાડોલના વેપારીની હત્યાનો ભેદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી દીધો છે. લૂંટના ઈરાદે અપહરણ બાદ મણિભાઈ પટેલની હત્યા કરી લૂંટારૂ ટોળકીએ મૃતદેહ વલાસણા નજીક રોડની સાઈડમાં ફેંકી દીધો હતો. જોકે વડનગર પોલીસ સ્ટેશનમાં અજાણ્યા લોકો સામે હત્યાનો ગુનો નોંધાયો હતો, જે અંગે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી. તપાસમાં હિસ્ટ્રી સીટર સંદીપ પટેલ, સંજય રાવળ અને યોગેશ રાવળની બે દેશી તમંચા, છ કારતૂસ અને કાર સાથે ધરપકડ કરી પૂછપરછ કરતા હત્યાનો ભેદ ઉકેલાયો છે.
ચોવીસ દસ વીસના રોજ આપણને વડનગરમાંથી એક અજાણી લાશ મળી હતી કે જે શંકાસ્પદ હાલતમાં હતી. જેથી સૌપ્રથમ એ લાશની ઓળખ કરવામાં આવી તો લાશની ઓળખ કરતાં તે લાડોલના રહેવાસી એવા મણિલાલભાઈ અંબારામભાઈ પટેલની લાશ હોવાનું ખબર પડી. ત્યારબાદ તે વ્યક્તિ ત્યાં એકલા રહેતા હતા અને એ જ વિસ્તારની અંદર શંકાસ્પદ ઈસમોની મુવમેન્ટ જે છે એવું સીસીટીવી ફૂટેજ અને અન્ય ટેકનિકલ માધ્યમ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી પોલીસને ખબર પડી. એ શંકાસ્પદ ઈસમોની તપાસ માટે થઈને પછી અલગ અલગ એલસીબી, એસઓજી અને અન્ય લોકલ પોલીસની ટીમો બનાવવાની હતી. એ દરમિયાન એલસીબી પોલીસના ટીમના માણસોને માહિતી મળી કે લાંઘણજ પોલીસ સ્ટેશનની અંદર બે હજાર બારમાં મર્ડર કરેલ એક વ્યક્તિ જે છે એ આ વિસ્તારની અંદર ત્યાં આવેલો હતો અને એ વ્યક્તિ જે છે એ એક ગાડીની અંદર અત્યારે પોતાની પાસે દેશી તમંચા છે અને એક જગ્યાએ જઈ રહ્યો છે. એટલે તેની ગાડીનો નંબર મેળવી તેને આંતરી તો એની અંદરથી દેશી તમંચા અને કારતૂસ મળી આવ્યા અને તેની સઘન પૂછપરછ કરતાં આ મર્ડર તેઓએ કરેલા હોવાનું ડિટેક્શન થયું. એ ઉપરાંત તેઓની વધારે પૂછપરછ કરતાં તેઓએ વટવાની અંદર પણ એક અપહરણ વિથ લૂંટની ઘટનાને અંજામ આપેલો હતો, એની પણ પોલીસને માહિતી મળી અને એ પણ ગુનાનું ડિટેક્શન થયું.